પારડીના આસ્મા ગામે પાણીની સમસ્યાને પહોંચી વળવા તળાવ ઊંડું કરવા ગ્રામજનોની માંગ. તળાવ ઊંડું કરી ચોમાસું જ નહીં, ઉનાળામાં પણ પાણીનો સંગ્રહ કરી ગામ લોકો સુધી પહોંચાડવા મદદરૂપ થશે હોવાનું જણાવતા સ્થાનિકો. ઉનાળાની મોસમમાં કેટલાક વિસ્તારોમાં પાણીની અછત વર્તાય છે. ઉનાળા દરમિયાન પણ પાણી લોકોને મળી રહે તે માટે સરકારની યોજના હેઠળ તળાવ ઊંડા કરવામાં આવે છે. ત્યારે પારડી તાલુકાના આસ્મા ગામે લોકોને પૂરતું પાણી મળી રહે તે માટે તળાવ ઊંડું કરવા ગ્રામજનો માંગ કરી રહ્યા છે. ગ્રામજનોએ જણાવ્યું કે કેટલાક વર્ષોથી તળાવમાંથી પાણી બહાર કાઢવામાં ન આવતા પાણી બગડેલ હતું, તેમજ તળાવ ઊંડું ન કરાતા ચોમાસા દરમિયાન જ પાણીનો સંગ્રહ રહે છે. ઉનાળામાં પાણી ન મળતા દરેક મહોલ્લામાં પાણી પહોંચાડવું મુશ્કેલ બને છે. જેથી તળાવ ઊંડા કરી ચોમાસું જ નહીં, ઉનાળામાં પણ પાણીનો સંગ્રહ થઈ શકે તે માટે માંગ કરી રહ્યા છે. આસમા ગામે શેરડી તેમજ અન્ય પાકોની ખેતી કરતા ખેડૂતોને પણ પાણીની જરૂરિયાત વર્તાય છે. ગરમીની સિઝનમાં પણ ખેડૂતો તેમજ લોકોને પાણી મળી રહે અને જીવન જરૂરિયાતમાં પાણીની અછત ન થાય તે માટે સરકારની યોજના હેઠળ તળાવ ઊંડા કરવામાં આવે તો રાહત થશે હોવાનું જણાવ્યું હતું. તળાવમાં ખોદકામ માટે ગ્રામ પંચાયત કચેરીમાં રૂપિયા 3 લાખની ડિપોઝિટ એજન્સી દ્વારા જમા કરાવ્યા હતા. તેમજ વલસાડ ખાણ ખનીજમાં રૂપિયા 30 લાખ રોયલ્ટી જમા કરી નિયમ મુજબ વર્ક ઓર્ડર લેવામાં આવ્યો છે અને આગામી દિવસોમાં ભૂસ્તર વિભાગના નિયમ મુજબ કામગીરી કરવામાં આવશે હોવાનું પ્રેમ એન્ટરપ્રાઇઝ એજન્સીએ જણાવ્યું હતું.
મારું નામ જિગ્નેશ કુમાર હરીશભાઈ પટેલ, આસમા ખત્રી ફળિયા, તાલુકા પારડી, જિલ્લા વલસાડ. મીડિયા માધ્યમથી અધિકારીઓને એટલી જ કહેવાની વિનંતી છે કે લાસ્ટ ઘણા વર્ષોથી તળાવમાં બગડેલું પાણી છે, તો અમે સરકારશ્રીને એટલી વિનંતી કરીએ છીએ કે તળાવનું ખોદકામ થાય, તળાવ ઊંડું થાય. તળાવ ખોદાવાના કારણે જે આજુબાજુ ખેડૂત વિસ્તાર છે, 100 મીટર, 200 મીટર, 500 મીટરની અંદર ખેડૂતો શેરડી કરે છે. આજુબાજુ પાણી બગડવાના કારણે ખેતી પણ બગડતી છે, આજુબાજુ બોર પણ બગડતા છે. તો એના કારણે જે તળાવ ખોદાશે સરકારશ્રીની યોજના દ્વારા, તો તળાવ ઊંડું થશે. તળાવ ઊંડું થશે તો પાણીનો સંગ્રહ થશે, ખેડૂતોને ખેતી કરવાનું સારું રહેશે, બોર પણ બગડશે નહીં. તો એના કારણે જીવન જરૂરિયાતની ખેતીવાડી સારી રહેશે. હાલ પરિસ્થિતિ એ છે કે ચોમાસા પૂરતું જ પાણી સંગ્રહ થાય છે.
તળાવમાં. અમે સરકારશ્રીને એ વિનંતી કે તળાવનું ખોદાણ થાય. તળાવનું ખોદાણ થશે તો ચોમાસાની અંદર જે પાણી સંગ્રહ થશે તો તે ઉનાળાની અંદર પણ રહેશે. ઉનાળાની અંદર જે પાણી રહેશે તો આજુબાજુ જે ખેતી વિસ્તાર છે એમને પણ ફાયદો થશે. બોર છે એ ઉનાળાના કારણે પાણી તળાવમાં નથી રહેવાના કારણે બોરની નીચે અંદર પાણી જતું રહેશે. તો તળાવ ઊંડું થશે, પાણી રહેશે, પાણી રહેશે એના કારણે બોર બી હરિયાભર્યા રહેશે, ખેડૂતોને બી ફાયદો થશે, ગામને બી ફાયદો થશે આજુબાજુ, ને આપણે જે ગ્રામ પંચાયત છે એને બી ફાયદો થશે. તો સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે તળાવ ઊંડું થાય એની યોજના દ્વારા સરકાર ગામને ફાયદો થશે, પંચાયતને ફાયદો થશે, ખેડૂતોને બી ફાયદો થશે. તો સરકારશ્રીને એટલી જ વિનંતી છે કે અમારું તળાવનું ખોદકામ થાય. આજે ઘણા સમયથી ખોદકામ થયું નથી, એના કારણે પાણી સંગ્રહ તો થાય છે પણ પાણી બગડે છે. તો તળાવનું ખોદકામ થાય તો બધાને ફાયદો થશે.
અમે આસમા ગામમાં રહીએ છીએ. અમે આ આસમા તળાવના કોરમાં રહેવાવાળા નિવાસી છે. એમાં અમને પાણીની તકલીફ બહુ પડે. અમે પશુપાલનમાં બી અમને બહુ તકલીફ પડે. અત્યારે અમારે પાણી પીવાનું નથી મળે. અમારે જે કંઈ અમારા બોરમાં થોડા ચાર પાંચ બોર છે, એમાં બી એક બોરમાં ચાલે. એમાં બધાને ચાર પાંચ બોરમાંથી એક જ બોરમાં પાણી નીકળે તો અમારે બધાને એક જ બોરમાંથી ચલાવવાનું રહે. તો અમે કેવી રીતે ચલાવી શકીએ? અમારો મોહલ્લો મોટો આવેલો છે. એવી રીતે અમારી તકલીફ વધારે છે. એ તળાવ ખોદાવાની અમારી જરૂર જ છે, કે અમારે મટ્ટી ઉપર છે ને પાણી એમાં સુકાઈ જાય, ઉપર રહી તો મટ્ટી જ દેખાય, પાણી તો અંદર જ જતું રહ્યું. એટલે એમાં કંઈ જ અમને બધું નુકસાની એ લીધે થાય ને અમારે અમારી પાણીની આ માંગ અમારે જે જરૂરી ખોદાવાનું છે અમારે, ને એનું જે કાંઈ અમારે પાણીનું માંગ આ ખોદમાં અમારે તળાવનો અમારે જરૂરી છે ખોદાવાનું. અમે આ તકલીફ અમારા આજુબાજુવાળાને બધાને પડે, એ સપોર્ટ અમારે આપવું પડે ને અમારે ઘરથી બી અમે પાણી પહોંચાડી શકીએ. એક બોરમાંથી જ અમે પહોંચાડી શકતા છે. આજને હાલમાં બી એ જ પોઝિશન અમારે ચાલતી છે. તો અમને બી તકલીફ થાય એમ કે અમે આટલા માણસને કેવી રીતે પાણી પહોંચાડીએ એમ આટલા બોરમાં.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.